નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ એટલે કે Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ ખેડૂતને લાગતી વસ્તુની એડવર્ટાઇઝ આપવી હોય અથવા પ્રમોશન કરાવવાનું હોય અથવા કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો અને તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ આજ નંબર વન ઉપર શું છે.
મિત્રો, તો હાલમાં આપણી ચેનલ ઉપર જે આ લોડર છે જે વેચવા માટે મૂકેલું છે. મિત્રો, લોડરની કન્ડિશન એકદમ સારી એવી જોવા મળે છે. અને મિત્રો, આ છે લોડર એચએમટીનું પાંસઠ બાવીસ મોડલ છે જે વેચવા માટે હાલમાં અમારી ચેનલ પર આવેલું છે. તો મિત્રો, તમે આ લોડરને ખરીદવા માંગતા હોય તો આ લોડરની પૂરેપૂરી માહિતી વિડીયોના છેલ્લે સુધી આપી દેવામાં આવશે. અને મિત્રો, જે ક્યાં એડ્રેસ છે, જે ક્યાં જોવા મળશે તમને, એ બધી માહિતી આપણે વિડીયોની અંત સુધી આપી દેશું. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જુઓ. મિત્રો, આ એચએમટી ટ્રેક્ટરમાં હાઇડ્રોલિક છે, ગિયર છે અને એન્જિન છે સો ટકા છે. અને મિત્રો, ટાયરની વાત કરીએ તો ટાયર પચાસ ટકા જેવા છે. અને મિત્રો, આ તમને વર્ક કેવી રીતે કરે છે એ પણ અમે તમને વિડીયોમાં દેખાડી દઈએ. તો મિત્રો, એકદમ ચાલુ એવી કન્ડિશનમાં આ જે એચએમટી કંપનીનું લોડર છે જે વેચવા માટે મૂકેલું છે. જે કોઈ વ્યક્તિ ઇન્ટરેસ્ટ હોય ને જે કોઈ વ્યક્તિ ખરીદવા માંગતા હોય તો આ લોડરની માહિતી આપણે છેલ્લે સુધી આપી દેવાના છીએ. મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો આને વર્કિંગ કરાવીને, લોડરને એકદમ ચાલુ કરાવીને તમે કેવી રીતે વર્ક કરે છે એ બધી માહિતી અમે તમને દેખાડી રહ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કેવી રીતે લોડર એકદમ ચાલુ કન્ડિશનમાં છે. સો ટકા એન્જિન છે મિત્રો, હાઇડ્રોલિક ગિયર પણ સોએ સો ટકા છે. અને હા મિત્રો, બેટરી પણ સારી એવી છે. અને મિત્રો, આ તમે જોઈ શકો છો ટાયરની કન્ડિશન પચાસ ટકા છે, જે છે એવી વસ્તુ અમે તમને કહીએ છીએ. તો મિત્રો, આ લોડરની માહિતી હવે આપણે ડિસ્પ્લે ઉપર જોઈ લઈએ. તો મિત્રો, જોઈ શકો છો લોડર જે છે, તો મિત્રો, આ લોડરની માહિતી છે એચએમટી મોડલ છે પાંસઠ બાવીસ લોડર અને એન્જિન ગિયર હાઇડ્રોલિક સો ટકા છે, પચાસ ટકા ટાયર છે. અને મિત્રો, અમરે અમરેલી પ્રોપરમાં જોવા મળશે. બે લાખ ને પચીસ હજાર ભાઈ કિંમત કરે છે, પણ કિંમતમાં આમ તેમ થોડો ઘણો ફેરફાર થઈ જશે.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.